સુરત પોલીસ હાલ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કડક કરી રહી છે, ત્યારે સુરતની સરથાણા પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે સરથાણા પોલીસે એમ્બ્યુલન્સમાં દારૂની હેરાફેરી કરનાર નરેશ પુનારામ બિશ્નોઈને ઝડપી પાડ્યો હતો અને એમ્બ્યુલન્સમાંથી 1,69,000થી વધુનો દારૂનો જથ્થો કબજે કર્યો હતો, જ્યારે બુટલેગર કિશન રત્નરામ બિશ્નોઈ ભાગી છૂટ્યો હતો, જેને લઈને સરથાણા પોલીસે દારૂનો જથ્થો કબજે લઈ વધુ તપાસ હાથ ધરી છે. જોકે એમ્બ્યુલન્સમાંથી દારૂની બોટલ મળી આવતા પોલીસ પણ ચોંકી ગઈ હતી.
આજરોજ તારીખ 6/7/2024ના રોજ સરથાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MB Jhala સાહેબ નાઓને મળેલ બાતમી આધારે સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ શ્રી લીંબોલા સાહેબ તથા અન્ય સ્ટાફના પોલીસ માણસોએ એક પરપ્રાંતીય વિદેશી દારૂનો ગુનો રજીસ્ટર કરેલ છે. આ ગુનાના કામે આરોપી એમ્બ્યુલન્સ વાહનની અંદર ચોરખાનું બનાવી પરપ્રાંતીય દારૂની બોટલો રાખી કુલ મુદ્દામાલ 1,69,440 તથા તેની પાસેથી મળેલ મોબાઈલ જેની કિંમત રૂપિયા 5,000 અને એમ્બ્યુલન્સની કિંમત સાથે કુલ કિંમત રૂપિયા 8,74,440નો કુલ મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે અને આ ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ તજવીજ ચાલુ છે. આ ગુનાના કામે એક આરોપી નરેશ પુનારામ બિશ્નોઈ નાઓની ધોરણસર અટકાયત કરવામાં આવેલ છે.
સર, જે આરોપી અને અટકાયત કરવામાં આવ્યો, કોઈ ગુનાહિત ઇતિહાસ?
ઉપરોક્ત આરોપીનો હાલ કોઈ ગુનાહિત ઇતિહાસ જણાઈ આવેલ નથી.